જુઓ, જિગ્નેશ મેવાણી તો કદાપી નહીં બનાવે Congress વાળા, આ લખી રાખો. તમે દલિત સમાજની ફેવર કરો, કોઈને વાંધો નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આપણા બધાના છે, એમાં પણ અઢારે વર્ણનો ઉમંગ જે દલિત સમાજનો છે એવો કેમ નથી? એનો જવાબ છે આ જિગ્નેશ મેવાણી પણ કે બાબા સાહેબ અમારા. અરે ભાઈ, ગૌરવ છે દેશભરને, તમારા નહીં, અમને ગૌરવ છે કે આવું મોટું બંધારણ, જેને વિશ્વમાં સૌથી મોટું બંધારણ ગણવામાં આવે છે, એવું રચયિતાના તેઓ શ્રી વડા હતા.
સર, કોના કોના નામ રેસમાં લાગી રહ્યા છે? કોણ આવશે કોંગ્રેસમાંથી? કારણ કે virji thummer છે, તમે કહ્યું હતું, પછી જિગ્નેશ મેવાણી જે છે તેમના નામની ખૂબ ચર્ચા થઈ રહી છે.
જુઓ, જિગ્નેશ મેવાણી તો કદાપી નહીં બનાવે Congress વાળા, આ લખી રાખો.
હમ
લાખ કોશિશ કરે તો જિગ્નેશભાઈ મેવાણીને Congress ક્યારેય પ્રમુખ બનાવશે નહીં. શું કામ નહીં બનાવે? એની પાછળનું એક એની માન્યતા કોંગ્રેસની પણ છે અને બહુ સત્યથી વિપરીત નથી.
હમ
જિગ્નેશ મેવાણી ઝુંઝારું, ભણેલ ગણેલ, બધી વાત, યુવાન, આ છે તે છે, ઓરેટરી બહુ સારી, બધું જ સારું, પણ સર્વસ્વીકૃત નથી.
હમ
એ નથી એમાં એનો વાંક જે છે ને એનો છે, સમાજનો વાંક નથી. તમે દલિત સમાજની ફેવર કરો, કોઈને વાંધો નથી. એ પીડિત સમાજ છે, ક્યાંક એને અન્યાય થાય છે, સો ટકા તમે એનો બિલકુલ એમ કે ઉજાગર કરો એની સમસ્યા, કોઈ વાંધો નથી.
હમ
પણ કેવળ દલિત ઈ માથાકૂટ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આપણા બધાના છે, એમાં એમાં એને તમે હાથે કરીને હાસ્યમાં ધકેલા. ચૌદમી એપ્રિલે દલિત સમાજના જેટલા સંગઠનો છે બાબા સાહેબની આંબેડકરની ઉજવણી કરશે એની તિથિ વગેરેની. એટલે ભાઈ, આપણે શું કામ સવર્ણો શું કામ નથી કરતા?
હમ
એ આપણું બંધારણ, એ કઈ બંધારણ દલિત સમાજનું બંધારણ કરીને ગયા, આપણું નથી કરીને ગયા. પણ તમે એટલે કે જેણે પણ આ બધી કરી પોતે એમ માની લીધા કે આ અમારા એકલવ્ય તો આદિવાસીઓના, ખોડિયાર તો કે ભાઈ પાટીદારોના.
બધાનું. હમ
એટલે એવું હોય ક્યાંય?
હમ
આશાપુરામાં કે ક્ષત્રિય સમાજના, ઈ કુળદેવી ઓકે, એમાં ના નહીં, પણ એ તો બધાના માં કોને કે ભલા માણા? કોઈ અવતારી પુરુષો, મહાપુરુષો કે મહાશક્તિઓ એ કોઈ એક કાસ્ટિઝમની ચોક્કસ લોકોની કઈ રીતે હોઈ શકે? એટલે આપણને સમજાતું નથી કે બાબા સાહેબ આંબેડકર જો ભારતીય બંધારણના નિષ્ણાંત એટલે કે એ રચયિતા છે, તો એને કેમ દલિત સમાજ જ એની ઉજવણી કરે છે ચૌદમી એપ્રિલે?
હમ
નરેન્દ્ર મોદી સાહેબે હાથીને અંબાડી ઉપર બંધારણ મૂકી અને આખી યાત્રા કાઢી હતી અને બંધારણ દિવસ ઉજવ્યો હતો, એમાં ના નહીં, પણ અઢારે વર્ણનો ઉમંગ જે દલિત સમાજનો છે એવો કેમ નથી? એનો જવાબ છે આ જિગ્નેશ મેવાણી પણું, જિગ્નેશ મેવાણી નહીં, જિગ્નેશ મેવાણી પણું.
હમ પણ
તમે હાથે કરીને તમારી મહાન વિભૂતિઓને સંકુચિત બનાવી દો છો
હમ
કે બાબા સાહેબ અમારા. અરે ભાઈ, ગૌરવ છે દેશભરને, તમારા નહીં, અમને ગૌરવ છે કે આવું મોટું બંધારણ જેને વિશ્વમાં સૌથી મોટું બંધારણ ગણવામાં આવે છે એવું રચયિતાના તેઓ શ્રી વડા હતા. પણ દલિત નીતિ તમે જે કરો છો એમાં બે પરિસ્થિતિ તમારે, જિગ્નેશભાઈ મેવાણી હોય યા કોઈ પણ દલિત નેતા હોય, એણે એ વાતો ધ્યાને રાખવી જોઈએ કે જે રીતે તથાકથિત સવર્ણ સમાજ દલિત સમાજને અન્યાય કરે છે, એવી રીતે આપણા સમાજમાં એટલે કે દલિત સમાજમાં પણ કેટલાક એવા અવગુણો છે એને પણ દુરસ્ત કરવા જોઈએ.
હમ
આવું જો ભાઈ કે જિગ્નેશ મેવાણી તો વાત વરે પડે. કારણ કે ગંગા પવિત્ર આપણે ઘણી વખત કહીએ છીએ, ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકી એ પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતી હોય.
હમ
તો દલિત સમાજને અન્યાય થાય છે એ સો ટકા થતો હશે, એને તમે અવાજ ઉઠાવો. લોકોએ ભરોસો અપાવવો જોઈએ દલિત સમાજના નેતાઓએ અથવા તો દલિત સમાજે કે ભાઈ અમને અન્યાય થાય તો જ અમે એટ્રોસિટી વાળી વાત કરવાની વાત છે, પરંતુ અમે તમારા જ સમાજનો હિસ્સો છો. અને હવે હવે મોટા ભાગના કહું છું, અમુક જગ્યાએ હોતું હશે પણ મોટા ભાગના કિસ્સાઓમાં હવે જે અગાઉના જમાનામાં આભેડ છઠ જેને કહેવામાં આવતી હતી એ હદે આ જ્ઞાતિને એટલે કે દલિત સમાજને તિરસ્કૃત કોઈ કરતા નથી.
હા હમ
આપણા તમે ને હું જાણીએ છીએ કેટલાય ક્લર્ક, કેટલાય કમિશનર, કેટલાય તલાટી, મામલતદાર, શિક્ષક દલિત સમાજમાંથી આવે જ છે. કોણે સ્કૂલ મૂકી દીધી, કોણે એની સાથે દુર્વ્યવહાર કર્યો? એક જમાનો હતો, માનસિકતા હતી તો હતી યાર. એમ તો એક જમાનામાં મદારીનો ખેલ, આપણે ભારતની ઓળખાણ શું હતી? મદારીની હતી જ ને.
હમ
એક જમાનામાં લોકો એમ કહેતા મદારીનો ખેલ એટલે એનો દેશ છે.
હા
આજે છે કઈ એવું? આપણે વિશ્વની ચોથી મહાસત્તા બનવા જઈ રહ્યા છીએ ને, ભલે દુનિયા ગમે તેમ કે. અને અમેરિકાથી માંડીને જપાન, રશિયા ને યુક્રેન ને જે કઈ ડખા હાલે છે, ભારતનો એમાં મત બિલકુલ ગંભીરતાથી લેવામાં આવે છે ને.
લેવામાં આવે હા.
એટલે સાહેબ એક જમાનો હતો અથવા હશે, મને તો ઈ નથી સમજાતું સાહેબ કે એક તરફ આપણે એમ કહીએ છીએ કે ભાઈ દાઉદ અપરાધી છે, એનો અર્થ એમ નથી કે દાઉદનો દીકરો અપરાધી માનવામાં આવે, દીકરાના નામે એમ કે કોઈ ગુનો નથી એવું માને છે ને લોકો કે ભાઈ જે અપરાધી જે હોય એ બરાબર છે, પણ એમાં એના ખાનદાનનું કઈ, દાઉદનો દીકરો હોય તો આપણે એને અપરાધી માનતા નથી કે ભાઈ દાઉદ અપરાધી છે, દીકરો નહીં.
હમ હમ
ઓકે, તો કે હા.
તો હવે આ જે દલિત સમાજને કહેવાતી અન્યાય જે કર્યો છે, કોણે કર્યો? જે તે સમયે મનુ એના આગળ એના આક્ષેપ પ્રમાણે કે ભાઈ મનુવાદી લોકો જે હતા એણે આ આક્ષેપ ઓલો કર્યો બધો અન્યાય. ઓકે, તો ભાઈ જો દાઉદનો દીકરો અપરાધી ન હોય તો બાકીના સવર્ણો મનુવાદી વખતના નહોતા, ઈ અત્યારે સવર્ણો શું કામ અપરાધી ગણી શકાય?
હમ
ઈ જેણે કર્યું તો ઈ કરનારાય હોયા ગયા, એનાથી પીડિત થનારાય હોયા ગયા, બે પેઢી ખતમ થઈ ગઈ સાહેબ.
હમ
હવે એણે મને આ તો કે કોઈ કે છે કે ભાઈ એક ભાઈએ મને કીધું માર માર્યો, તો જજે પૂછ્યું શું કામ માર્યો? કે આણે મને છ મહિના પહેલા મને ભૂંડ કીધેલો. તો ઓલો કે ભાઈ છ મહિના પહેલા કીધું તો હવે તો શું કામ તારે એને માથા ભૂલી જવું જોઈએ?
હમ
કે ના ના, મેં આજે જોયું ભૂંડ કેવું હોય.
હમ
આ ઈ સ્થિતિ છે ભાઈ કે મનુવાદી સમાજે માની લ્યો કે તમને અપમાન કર્યું હતું, જે તે સમયે પીડા આપી હતી, તો ઈ પીડિત પેઢી પણ ખતમ થઈ ગઈ, એ મનુવાદીઓ પણ ખતમ થઈ ગયા. આજે તો બધા કોમન મેનની રીતે બધા જીવે છે. આપણે ત્યાં તમે ને હું જ્યાં મયુરભાઈ જીવીએ છીએ, રાજકોટ સિટીમાં છે, મને કોઈ એમ કહી દે સાહેબ કે આ દલિત છે એટલે એને કોઈ ચા નથી આપતું, બસમાં નથી બેસવા દેતું, સ્કૂલમાં નથી રહેવા દેતા, સાથે બેસતા નથી, એવું કશું આપણે જોયું નથી. હશે ગામડા ગામમાં કે એમાં ભાઈ આપણા જિગ્નેશ મેવાણી સાવ ખોટા છે એમ વાત નથી, પણ ઈ જે લઈ દઈને બેસે બે બાજુ એની હોવી જોઈએ.
નથી છે. હમ
તો થશે શું? આપણે જે કહેવા માંગીએ છીએ એમ નથી કહેવા માંગતા દલિત સમાજ પીડિત જ રહીએ, આપણે એમ કહીએ છીએ કે ભલા માણસ તમે થોડુંક સમાધાની વલણ કરો તો બધામાં ભળી જશો, મારું એમ કહેવાનું.
હા
નહીતર હજી પાંચ પચાસ વર્ષ ખેંચાશે અને હવે ભવા ખેંચાય છે, લોકોને નથી ગમતું. તમે અમારીમાં એટ્રોસિટી કરો દાખલા તરીકે, તો અમે એમ કરીએ તો આનાથી છેટા હારા, તો અંતે નુકસાન થયું કે નહીં?
હમ
ચાલો, હવે એ ભીતિ અથવા તો એ માનસિકતા કે એ છાપ, એ છાપને ભૂસવાની કોશિશ કરવી જોઈએ ભાઈ જિગ્નેશ મેવાણી જેવા વરિષ્ઠ અને બુદ્ધિશાળી લોકોએ. એ કઈ કમ નથી.
હમ
એણે બે વાત કરી જો કે દલિતને અન્યાય થશે ત્યાં એકસો ને એક ટકા હું લડીશ, એમાં કોઈ સંશય નથી, લડવું જોઈએ.
હમ
પણ બીજી વાત જો એ કરે બેલેન્સમાં કે ભાઈ બીજી એક વાત એ પણ છે કે આપણા સમાજના અમુક લોકો એટ્રોસિટીના નામે સવર્ણોની સાથે જે બાથ ભીડે છે ને એને કારણે એક સમાજ આખો હાસ્યામાં ધકેલાતો જાય છે, એ પણ બંધ કરો.
હમ
આટલું બોલે તો અમર થઈ જાય, પણ એ નથી બોલતા. એટલે Congress એમ માને છે કે જો જિગ્નેશ મેવાણીને પ્રમુખ બનાવવામાં આવે તો એનું જેમ ઉત્તર પ્રદેશમાં માયાવતીનું એક જમાનામાં કહેવાતું હતું એવી જ કાશીરામની કે માયાવતીની એવી દલિત નીતિ ઉપર જાય, એમાં જિગ્નેશ મેવાણીનું તો ભલું થાય જ થાય, એની સાથેના પાંચ લોકો ધારાસભ્ય ચૂંટાઈ બી જાય ચૂંટાવા હોય તો, પણ એમાં જિગ્નેશ મેવાણીનું ભલું થાય એમ છે, દલિત સમાજનું પણ નહીં, કોંગ્રેસનું પણ નહીં.
હમ હમ.